ભાભર તાલુકામાં આજે વરસાદી વાતાવરણ વચ્ચે પણ ગ્રામ પંચાયતોના મતદાનનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પોતાના વતન અબાસણા ગામેથી મતદાન કરીને લોકશાહીના પર્વમાં ભાગ લીધો હતો. તેમણે સામાન્ય મતદારોની લાઇનમાં ઊભા રહીને મતદાન કર્યું હતું, જે અન્ય લોકો માટે પ્રેરણાદાયક બન્યું હતું. મતદાન કર્યા બાદ તેમણે જણાવ્યું હતું કે સરપંચના ઉમેદવારોએ ભાઈચારા અને સમરસ ભાવથી ચૂંટણી લડવી જોઈએ અને ગામના વિકાસમાં સહભાગી તેમજ સહયોગી બનવું જોઈએ. સવારથી જ વરસાદી માહોલ હોવા છતાં ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વૃદ્ધો, દિવ્યાંગો સહિતના તમામ વર્ગના લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આગળ આવ્યા હતા. સોળ ગ્રામ પંચાયતોમાં મતદાન. ભાભર તાલુકાની કુલ સત્યાવીસ ગ્રામ પંચાયતોમાંથી સાત ગ્રામ પંચાયતો સમરસ થઈ છે, જ્યારે બાકીની સોળ ગ્રામ પંચાયતોમાં આજે મતદાન યોજાઈ રહ્યું છે. ચૂંટણી વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા મતદાન મથકો પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ છે.